સંકલિત બાળ વિકાસ કચેરી સંજેલીના સીડીપીઓની લાલિયાવાડી બેદરકારી સામે આવતા કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરા ચૌહાણ દ્વારા સીડીપીઓ પર કાર્યવાહી કરવામાં આવશે કે પછી ભીનું શકેલાઈ જશે તે જોવાનું રહ્યું. ઢગલાબંધ અને જથ્થાબંધ કેન્દ્રો બંધ, જવાબદાર અધિકારીઓ બિંદાસ. સંજેલી, ચમારિયા, પ્રતાપુરા, પીછોડા, બલુડા, જીતપુરા, તારકડા મહુડી, માંડલી, નેનકી, કલ્યાણપુરા, વાણિયાઘાટી સહિતના ઢગલાબંધ ગામોમાં આંગણવાડી કેન્દ્ર બંધ રહેતા નાના ભૂલકાઓ નાસ્તાથી વંચિત. 2 મહિના અગાઉ જિલ્લા કક્ષાના પ્રોગ્રામ વાંસિયા ખાતે યોજાયો, તેમાં પણ આંગણવાડી કેન્દ્રો પર ખંભાતી તાળા લાગ્યા. ફરી 26ના રોજ 100 જેટલી આંગણવાડી ઉપર ખંભાતી તાળા લટકતા જોવા મળ્યા. સંજેલી તાલુકાના આઈસીડીએસ વિભાગના અધિકારીઓ સરકારના નિયમો અને પરિપત્રને પણ અવગણી તાલુકાની 137 વર્કર બહેનોને પીએમના પ્રોગ્રામમાં દાહોદ મોકલી દેતા આંગણવાડી ઉપર ખંભાતી તાળા લાગ્યા હોવાનો કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આક્ષેપ કરી તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપી વિરોધ કરવામાં આવ્યો. શું આંગણવાડી કેન્દ્ર કોને પૂછીને ખંભાતી તાળા માર્યા? શું જિલ્લા કક્ષાએથી આંગણવાડી બંધ રાખવાનો પરિપત્ર કરવામાં આવ્યો કે કેમ? શું સંજેલી તાલુકામાં આવી જ લાલિયાવાડી ચાલે છે? આ બાબતે જિલ્લા કક્ષાએથી સીડીપીઓ પર શું એક્શન લેવામાં આવશે? સરકાર દ્વારા નાના ભૂલકાઓને કુપોષણમાંથી મુક્ત કરવા માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી છે, પરંતુ સંજેલીના આઈસીડીએસ વિભાગના અધિકારીઓ એકવાર નહીં પણ બે બે વખત તાલુકાની આંગણવાડીઓ પર ખંભાતી તાળા લાગ્યા છતાં જવાબદાર અધિકારીઓ બિંદાસ. શું આ વાત જિલ્લા પ્રોગ્રામ ઓફિસરને ખબર છે કે કેમ? સંજેલી તાલુકાના મોટાભાગના નંદઘર બંધ રાખી પ્રોગ્રામમાં જતા બાળકો ભૂખ્યા રહ્યા. સવારથી બપોર સુધી નાના ભૂલકાઓ નાસ્તા માટે પોકાર પાડતા રહ્યા, પરંતુ આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ, સુપરવાઇઝર, વર્કરો દાહોદ પ્રોગ્રામમાં તો નાના ભૂલકાઓનું કોણ સાંભળે જેવા તાલુકામાં ઠેર ઠેર ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. સંજેલી તાલુકામાં આંગણવાડીઓમાં લાલિયાવાડી મુખ્ય સેવિકા અને સીડીપીઓની બેદરકારી સામે શું પગલાં લેવામાં આવશે? સંજેલી આઈસીડીએસની મુખ્ય સેવિકા દ્વારા આંગણવાડી વર્કરોને દાહોદ પીએમના પ્રોગ્રામમાં મોકલતા ઢગલાબંધ આંગણવાડીઓ બંધને લઈ કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદન પાઠવી ખુલાસો માંગતા તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સંજેલી આઈસીડીએસ વિભાગની બેદરકારીના કારણે ઢગલાબંધ આંગણવાડીઓ ઉપર તાળા લટકતા જોવા મળ્યા. બાળકો ભૂખ્યા રહેવાનો વારો આવ્યો. રિપોર્ટર કપિલ બારિયા.
અંદર તાળા વાળા બી લઈ લીધો. તાળો મારો અંદર.
ગઈકાલે દેશના પ્રધાનમંત્રી દાહોદ જિલ્લાની મુલાકાતે હતા, ત્યારે સંજેલી તાલુકાના લગભગ 137 જેટલી આંગણવાડી કેન્દ્રો ગઈકાલે બંધ હતા. શા માટે બંધ હતા? સરકાર તરફથી કોઈ એવો પરિપત્ર કરવામાં આવ્યો હતો? એવો કોઈ પણ પ્રકારનો પરિપત્ર ન કર્યો હોવા છતાં પણ ગઈકાલે સંજેલી તાલુકાની લગભગ 137 જેટલી આંગણવાડી કેન્દ્રોની અંદર ખંભાતી તાળા લટકેલા હતા. બાળકો સવારથી આવીને લગભગ બપોરના 2 વાગ્યા સુધી દરેક આંગણવાડી કેન્દ્રો પર બેઠા હતા અને ભૂખ્યા એવા ને એવા બાળકો ગઈકાલે પાછા ગયા છે. એટલે આજે અમે સંજેલી તાલુકા વિકાસ અધિકારી મારફતે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આ બાબતની ખુલાસો કરવામાં આવે. આજથી લગભગ 2 મહિના પહેલાં આઈસીડીએસનો જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ વાંસિયા મંદિર ખાતે રાખવામાં આવેલો હતો. તે દિવસે પણ સંજેલી તાલુકાની લગભગ તમામ આંગણવાડી કેન્દ્રો બંધ હતા. એટલે આજે અમે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
આપનું નામ?
જય સંગાડા.